ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, पांच हजार लौटे दिख जाना चाहिए।
D J Jayu D J Jayu D J Jayu.
D J H B King D J H B King.
So hey guys, કેમ છે મિત્રો? મજામાં જ હશો મિત્રો. તમે જે પ્રકારનું આગળ સ્ટાર્ટિંગમાં સ્ટેટસ દેખ્યું એવું પ્રકારનું તમને સ્ટેટસ બનાવતા શીખવાડવા વાળો છું મિત્રો. એવું સ્ટેટસ બનાવવા તમે માંગતા હોય તો વિડીયોને સ્કીપ કર્યા વગર વિડીયોને છેલ્લે સુધી દેખજો. અને મિત્રો, ચેનલ પર પહેલી વાર આવતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, બધું ટાઈમ યુઝ કર્યા વગર વિડીયો એડિટિંગ શરૂ કરી દઈએ મિત્રો. મિત્રો, અહીં તમારે કંઈ કરવાની જરૂર નથી મિત્રો. સિમ્પલી અલાઇન્ટ મોશન ઓપન કરવાનું રહેશે મિત્રો. જો આવી રીતે ઓપન કર્યા પછી મિત્રો, તમારે બે લિંકો ઇમ્પોર્ટ કરવાની રહેશે તમારા ફોનની અંદર મિત્રો. તમને ઇમ્પોર્ટ કરતા ના આવડે તો કંઈ ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. મેં પહેલાં એક વિડીયો યુટ્યુબ પર બનાવી રાખ્યો છે મિત્રો, વધુ ટ્રેલર ડાઉનલોડિંગ કરો મિત્રો, એના જોઈને તમે ઇમ્પોર્ટ કરતા શીખી જજો મિત્રો. અને કંઈ ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. અહીંયા આપણે કંઈ કરવાની જરૂર નથી મિત્રો. અહીંયા તો આપણે જયું બેટમાર્કની અંદર આવવાનું રહેશે. પહેલાં તો જયું બેટમાર્કની અંદર આવ્યા એટલે મિત્રો, ફોટો ને સોંગ તમને અંદર જ મળી જશે, કોઈ ગભરાવાની જરૂર નથી મિત્રો, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. અને અહીંયા ફોટો ને સોંગ અંદર મળી જશે. પછી મિત્રો, અહીંયાથી આપણે કંઈ કરવાની જરૂર નથી મિત્રો. અહીંયાથી આપણે બેક જતા રહીશું મિત્રો. આવી રીતે પૂરું બેક ના કરતા મિત્રો, પૂરું આવી રીતે જ બેક કરજો મિત્રો. બેક જતા રહીશું. પછી મિત્રો, આવી રીતે આપણે જયું ફૂલ પ્રોજેક્ટને ઓપન કરીશું મિત્રો. જોયું ફૂલ પ્રોજેક્ટને ઓપન કર્યા પછી મિત્રો, અહીંયા ઇફેક્ટો બધી મળી રહેશે તમને. જેટલી મેં યુઝ કરેલી છે એટલી ઇફેક્ટો આપેલી છે મિત્રો. કોઈ ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો તમારે. અહીંયાથી સિમ્પલી આપણે કોપી કરવાની રહેશે મિત્રો. જો હું કોપી કરી લઉં છું મિત્રો. અને મિત્રો, હજુ સુધી મારી ટેલિગ્રામ ચેનલની અંદર તમે જોઈન્ટ ના થયા હોય તો મારી ટેલિગ્રામ ચેનલની અંદર જોઈન્ટ થઈ જજો મિત્રો. બધું મટીરિયલ એમાં મળી રહેશે મિત્રો. અને મિત્રો, અહીંયાથી આપણે સિમ્પલી કોપી થઈ ગઈ છે મિત્રો ઇફેક્ટો, અહીંયાથી કોપી કરી લીધી છે મિત્રો. અહીંયાથી બેક જતા રહીશું મિત્રો. જય બેટ માર્કને ઓપન કરવાનો રહેશે મિત્રો. જય બેટ માર્કને ઓપન કરી એટલે મિત્રો, અહીંયાથી આપણે ઝીરો પોઈન્ટ ઝીરો પર રાખીને અહીંયાથી પેસ્ટ કરવાની રહેશે મિત્રો. જુઓ મિત્રો, આવી રીતે ઝીરો પર ઝીરો પર રાખીને પેસ્ટ કરવાની રહેશે મિત્રો. આવી રીતે હું પેસ્ટ કરી લઉં છું મિત્રો. અને આ સ્ટેટસ બનીને રેડી થઈ ગયું છે મિત્રો, કોઈ મહેનત વગર મિત્રો. વિડીયો કેવી લાગે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બાય બાય, મળશું બીજા વિડીયોની અંદર.